નથી કોઈ મંદિર કે નથી મોટું ધામ, તો એ ચાલે છે મારી ઢબુડી માનું નામ. નથી કોઈ મંદિર કે નથી મોટું ધામ, તો એ ચાલે છે મારી ઢબુડી માનું નામ. હો દુનિયા ભલે જાકારે મારી રાજભાઈ સેવારે, મારી મને માતા એવી આવે ના દુઃખ રે કદી. હે આવે રવિવારનો દાડો અને હૈયે હરખ થાય, જાવું છે સતની ગાદી, બેઠા છે ગાદીએ મારી. હે.
લાખ લાખ દીવડાની જોગણી માની આરતી. ઓ ઝગમગ ઝગમગ દીવડાની dhabudi maa આરતી.
રામ રામ માડી, રામ રામ.
ભલે ભલે.
મારા દીકરાને 3 વર્ષના યુરોપ કન્ટ્રીના વિઝા મળ્યા, તેની હરખથી મહાપ્રસાદ આપ્યો છે અમારા પરિવાર તરફથી. મારા બાબાને યુરોપ કન્ટ્રીના, યુરોપ ઢબુડી માઈ, એના નિમિત્તે હરખથી મહાપ્રસાદ, મહાપ્રસાદ.
લાવ લાવ.
રામ રામ માડી, રામ રામ.
રામ રામ.
મહાપ્રસાદમાં મોહનથાળ, દાળ, ભાત, શાક, પૂરી, છાશ. વિજાયના હરખથી માડી તમે તમારા ભાવિ ભક્તો, વટે માર્ગુઓ બધાને પ્રેમથી અમારા પરિવાર તરફથી મહાપ્રસાદ આપ્યો છે. બધા શાંતિથી જમજો. રામ રામ માડી, રામ રામ.
રામ રામ.
રામ રામ. શિલ્પાબેન, હું માણસા ગામથી આવી છું, નરોડામાં રહું છું. પટેલ શિલ્પાબેન રાજેશકુમાર રવિ રાજુભાઈ. હા, રવિ રાજુભાઈ પટેલ.
બધા હાય ને મારા મોમાઈના.
ખૂબ જાજા. જ્યાં સુધી કુળનો દીવો ના બોલે ને અને કુળનો દીવો રાજી ના હોય અને તમારાથી સંતોષ કુળના દીવાને ના હોય ને, ત્યાં સુધી કોઈ સુખ તમારી પાસે નથી દીકરા. તમારું મોટા મોટું સુખ કદાચ કદાચ ગણતા હોય ને, અને કદાચ તમારી માં જ્યાં સુધી કુળનો દીવો જ્યાં સુધી રાજી ના હોય ને, તો બધું નકામું. મારા ભટિયાણીના દાદા બધાને મારા ભટિયાણીના ખૂબ જ હાજર દીકરા. રાજસ્થાની મારવાડી ભટિયાણી, એક સુરદાવાળી ભટિયાણી, મારા ભટિયાણીના વેહડાવાળી માતા, હું સુરદાવાળી ભટિયાણી માતા, ગુજરાતની સધી માતા હોય એવી રાજસ્થાની ભટિયાણી માતા છું દીકરા. આવી તમારી સંધની સધી માતા હોય અને આવી કોઈ ઉગતાની મેલડી હોય, એવા ઉગતાની મેલડીની સધીના દીકરાને મારા દાદા મારા ભટિયાણીના ખૂબ રામ દીકરા. રામબાડી માતા, આજ હું ભટિયાણી માતા આજ મારા હોમે આયા, મારા પહા આયા, મારા અરે રે મારી આશા લઈને આયા ના, અને કદાચ જેને જેને મારી વિનંતી અરે રે મારા પરથી મારા શરણમાં વિનંતી કરી છે અને પ્રાર્થના કરી છે ને એના કામ પૂરા કર્યા છે. મારો શબ્દ એક પથ્થર ફાટી જાય એવા કામ કરું, પથ્થર ફાટી એવા કંઈક અનુભવ કરી બેઠા, અને એ જ ભટિયાણી માતા આજ તમારી હોમે દીકરા. એ એવી એવું ભટિયાણી, એવી મારા ભટિયાણી, મારા ભટિયાણી, દરેક દીકરીઓને મારા ભટિયાણીના ખૂબ જ આધાર. પાછળ બેઠેલી હોય દીકરી, અરે રે કોઈ પણ જગ્યાએ બેઠેલી હોય અને કદાચ બેઠેલી હોય કે ના હોય, પણ કદાચ ઘેર બેઠે ટવકા કર્યા છે ને, તો ભટિયાણી માતા હોપડું. હું તો કુવાસિયાના મારે રહેવા વાળી, દીકરીઓના મારે રહેવા વાળી, આનું ભટિયાણી માતા અડધી રાતે ટવકો હપરોણી ભટિયાણી માતા, રાજસ્થાની માતા દીકરા, અને મારી વસ્તીની પેઢીની માતા છે. આજ જેને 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 ટવકા કર્યા છે, હા ને અડધો કર્યો છે ને, તો ભટિયાણી માતા પહોંચી વળી દીકરા. દીકરીના દુઃખ જોયે રહું નહીં, દીકરીના દુઃખ, દીકરીના દુઃખ જોવે. દીકરી હોય દુખી હોય, હા દીકરીના દુઃખ જોવા વાળી નથી માતા. અડધી રાતે કોઈ નવા હોય કે જૂના હોય મારા ભાવી કે અને મારી હારે આજ મારી પહા આજ મારા શરણમાં આયા હોય અને મારી આશા લઈને આયા હોય ને, એની આશા પૂરી કરીશ માતા દીકરા.
દુખિયાની બેલી માતા આજ મારી પહા આશીર્વાદ લેવા આવ્યા છે. આજ મારી તમારી ઘેડોની ખોવાયેલી હોય કે કુળનો દીવો બોલતો ના હોય અને કુળના દીવાના કદાચ કોઈ ઠેકોના હોય નહીં અને કુળની માતા તમારાથી યતરાજ હોય ને એના રસ્તા ખોરવા આવ્યા છે મારી પહા. બધાને મારા ઝૂંપડીના દાદા, બધાને મારા ભૂલભાઈ જોગણીના દાદા ખૂબ રામ દીકરા રામબાડી માતા. પેલા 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 રામ શીખવ્યા, રામ નામ શીખવ્યા અને પેલા પેલા રૂપાલ જોગણી બોલી રામ રામ. એના પછી રામ રામ ને આ જૂના હોય, જૂના કોઈ, જૂના ખોવાયેલા અહન જૂના નામ ભૂલે ને એને તાજા કરાયા રામના નામ ને. જબરા જબરા રસ્તા હોય, જબરી દેવગતિના રસ્તા હોય, મારી પહા દરેક રસ્તાનું સમાધાન કરીશ. નેના હોય કે મોટા હોય, ગુનો નેનો હોય કે મોટો હોય, દરેક ગુનાનું સમાધાન રૂપાલ જોગણીને ભાવે. કોઈ કોમ એવું બાકી નથી, કોઈ કોમ એવું બાકી નથી, કોઈ દુઃખ એવું બાકી નથી કે રૂપાલ જોગણીને મટાડતો આવડે નહીં. દીકરા જબરા જબરા દુઃખ મટાડ્યા, કઈક દુઃખ મટાડ્યા અને આજ મારી પાસે તમે આજ પાછા દુઃખ લઈને આવ્યા છો. પણ ધીરજ રાખજો, ધીરજ રાખજો, ધીરજની માતા, ધીરજની માતા હું જોગણી. દરેક એવા વાલા ભાવિક બેઠા હોય, એવા દરેક વાલા મારા, એવા મારા વાલા અને મને ટવકારને, મને ટવકો કરનારને મારા ખૂબ જોગણીના જાજા રામ દીકરા. પાછળ બેઠેલા દરેક ભાવિક, અરે રે, અરે રે મારા વિશ્વાસુ, અરે રે મારા વિશ્વાસુ, અરે રે મારા પર વિશ્વાસ, અરે વિશ્વાસ રાખનાર દરેક દરેકને મારા જોગણીના કોડાના કુંદનાર હાલવા વાળી માતા અવાજેર માટી આલી, કઈક દીકરા, કઈક ને દીકરા આલ્યા, લાડવા જેવા દીકરા આલ્યા, દૂધના ફેણ જેવા દીકરા આલ્યા લખમણે. આ ઈસ માતા શું દીકરા. કઈક ની અરજી હોય, કોઈને કદાચ દીકરો ના હોય અને દીકરાની જરૂર હોય અને પ્રાર્થના કરી હોય ને ટવકો કર્યો હોય ને અને આશામંતી કર્યો હશે ને એના ખોળના ખુંદાર મારા બહાયેલા, મારા વિશ્વાસ આયેલા કોઈ દર્શનાર્થી હોય એને નિરાશ, એને નિરાશ, એને નિરાશ જવા ના દ્યું. સમય આવ્યો હોય કે ના હોય, સમયનો ઓળખ તો શિક્ષણ. તમારો સમય ઢુકડો ના હોય તો તમને રસ્તામાંથી પાછા લઈ જાય. તમારો સમય ઢુકડો આવ્યો હોય કે ના હોય, બેઠેલા હોય પણ મન તમારું ક્યાંય ફરતું હોય, મન લાગે નહીં. પણ જોજો, ધ્યાન કરજો, જેને જેને મારા સાનિધ્યમાં બેઠા હોય અને મારી છત્રછાયા હેઠળ બેઠા હશે ને, એને જ્ઞાન 100% મળ્યા હશે દીકરા. સમજ મળે, સમજ મળે દેવગતિની, અને દેવગતિની સમજ માટે રૂપિયા ખર્ચવા નથી. મારો દુખિયારો ભાવિક હોય અને મારો મનનો ભાવિક, અરે રે મનનો ગરીબ હોય, એવા મારા મનના ગરીબના, અરે ભાઈ, અરે રે મારા જોગણીના ખૂબ જાજા રંગ. લાંબા વાળ વાળી આન લાલ ચુંદડી વાળી આન ગરબે રમવા વાળી હું જોગણી, હું ગરબે રમવા વાળી, એ મને ફૂલો નો ગરબો વાલો લાગે. લાલ ઓઢણી વાળી માતા અને ગરબે રમવા વાળી હું જોગણી. આવી આવી દરેક દીકરીઓ હોય અને એવી સફેદ કપડા વાળી જોગણી, દરેક જોગણીને મારા ખૂબ જાજા રમ. એ રમજો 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 રમજો, છૂટા બાર રમજો. તમારી જોગણીને મારા ખૂબ જાજા રોમ. આવી શરદ પૂનમ વાળી હોય અને સફેદ કપડા વાળી જોગણી, એવી હાથે બૈયો હોય, આવી જોગણી હોય, જેની પાસે જોગણી હોય અને જોગણી રમતે રમતી હોય અને આવી કદાચ રમતો હોય અને રમતે રમતી હોય જોગણી, અને આવી કદાચ ખળખળિયા કરતી હોય ને, તો રૂપાલ જોગણીની હારે હારે, રૂપાલ જોગણીની હારે હારે હું તો 84 ખાતાની રૂપાલ જોગણી, હું તો 84 ખાતાની. તમારી માં આવી જોગણી હોય, પૂનમના દી જમાડી ખરા, ચોખાનું નિવેદ આલ્યું ખરા, નારિયેળ આલ્યા ખરા, એની હારે સુડે હોય સવણા આલ્યા ખરા. રામ શરદ પૂનમ નો દી ઈ તો વર્ષે વર્ષે આવે, પણ પૂનમ તો મહિને મહિને આવે. એક ચોખાનું નિવેદ ખૂટી જાય નહીં. એક વાટકી ભરી ચોખાનું નિવેદ આલી હોય જોગણીઓને, તો તમારા ઘરમાં તમારા દેવી દેવતા બોલતા ના હોય તો એ પ્રેરણા આલે અને સાથ પૂરે. ઘરમાં કલેશ ઓછો થાય અને કદાચ કોઈ નડવાવાળું દેવ હોય તો તમને એ બતાવે જ. આવી ધ્યાન રાખજો, આવી જોગણીઓ હોય અને ખુલ્લા બાલ મેળતી ધૂણતી હોય તો એની ભારે એની હારે તમને બધાને ખબર કે હાથે ભરીને આઠવી સુડેલ હોય, હસવા વાળી માતા હોય, અરે અરે ખલખલિયા કરવાળી માતા હોય, પણ આજના માણસ ઓળખી ના શકે. મહિને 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 પૂનમ આવતી હોય, દર પૂનમે ચોખાનું નિવેશ કરવું, બની શકે તો નારિયેળ આલવું અને વધારે વધારે એક 5 રૂપિયાનું સવણું કે વાટકી કે મુઠ્ઠી ભરી સવણું આલો. આવી જોગણીઓ હોય ખબર હું પડે, અને જોગણીઓ હોય આવા ચોખાના નિવેદ આલે હોય અને જોગણી જેની પાસે હોય જ્યારે પૂજા કરે ત્યારે એનું શરીર ભારે ભારે લાગે, એને ભારે ભારે લાગે, એને એવું લાગે કે મારી પાસે દેવ આવશે. હૃદયમાં આના આખા શરીરમાં ભાર લાગે. અને દેવગતિથી રામ મારા મસાણી મેલડીના બધાને મારા મેલડીના ખૂબ જાજા. આવા મેલડીને પૂજવા વાળા હોય અને મેલડીને ચાહવા વાળા હોય દરેકને હું કાળો ધાબળો મસાણી મેલડી મારો મસાણી મેલડીને એવા જાયા બેઠા હોય, એવા દીકરા બેઠા હોય અને મારી હોમે કદાચ કાળો ધાબળો તમારી માં રમી જાય, તમારી માં લટકું લઈ જાય અને તમારી માં રોમ બોલી જાય, એવા તમારી મસાણી મેલડીની મારા રાજા રામ દીકરા. રામ રામ. મેલડી મેલડી ઓળખ, ઉગતાની મેલડી ઓળખો, મણાખું મેલડી ઓળખો, મસાણી મેલડી ઓળખજો દીકરા. તમારા ઘરના ઓગણે કદાચ બેહાડી હોય તો શું મળાખું મેલડી કે મસાણી મેલડી આનો તફાવત ઓળખશો, ઓળખજો દીકરા. મસાણી મેલડી હોય અને મળાખું મેલડી હોય, મળાખું મેલડી તો મળદા ખાવા વાળી માતા, અને ધૂપ જોઈએ દીકરા. શું આજકાલના ધૂપ હાલે ખરા? કોઈ હાલતું નથી. બધાને લાપસી કરી, બધાને લાપસી કરી દીકરા. આન લાપસી કરતો, અરે રે લાપસી ખાતો શીખવાડી રૂપાલ જોગણી દીકરા. કાળી ચૌદશ તમારા વડીલો જાતા, કોઈકને હોબળ્યું કે મારા વડીલ કાળી ચૌદશે મસાણમાં જાતા અને સાધના કરતા અને પૂજા કરતા. ઈ કોણ હતી? ઈ masani meldi તો હાસી હાસી, પણ મસાણમાંથી પૂછતા ને અને મસાણમાંથી લાયેલી હોય ને એ મળાખું મેલડી કહેવાય. પણ આવી કોઈ તળિયાની મેલડી હોય, ગોગાની હારે હોય, અને ગોગાની હારે હારે જો કદાચ કોઈ મેલડીની હોય અને મેલડીની બિહાડીની પૂજા કરતા હોય ને, ભલે તમને આજ ખબર ના હોય, પણ ઈ મેલડી હોય, તળિયાની મેલડી પૂછતા કે મસાણમાંથી લાયેલી મેલડી પૂછતા, ઈ ખરાઈ કરજો. તમને પાકી ખબર હોવી જોઈએ. રામ એ આજ બધાને જાહેર કરું છું, તળિયાના દેવને સમારજો, તળિયાના ગોગા મહારાજને રાજી રાખજો. અને પછી તમને ખબર હું પડે, ગોગા મહારાજ થોડા ઘણા રાજી થયા હોય ખબર હું પડે? તમારા ઘરમાં ગજિયા થતા હોય અને મગજ બગડતા હોય અને મગજ ભારે ભારે થતા હોય ને, અને ઈ ભારા થવાના બંધ થઈ જાય, ઘરમાં ગજિયા ઓછા થઈ જાય, તો સમજી લેજો ગોગા મહારાજનો પ્રભાવ ઓછો થયો. કંઈક માણસો ઘરમાં આવે, ઘરમાં આવે એટલે મન અને મગજ આમ ભારે ભારે થાય, માથું ભારે ભારે થાય, કોકને બોલવાની ઈચ્છા ના થાય ઘરના સભ્યો હારે, અને બહાર નીકળો ને ઘરની બહાર રસ્તામાં એટલે એકદમ પ્રફુલ્લિત થઈ જાય મગજ તમારા. આવું કંઈક ને બને કે નહીં? અરે રે, ઘરમાં કોઈ પુરુષ હોય કે દીકરી હોય, ઊંઘ વધારે આવે, નીંદ વધારે આવે, એ કંઈક નીંદરવાળા મહારાજ હોય, એક ગોગાનો દીવો કરતા હોય તો ભલે કરતા હોય, પણ આવી નીંદ આવતી હોય વધારે વધારે, નીંદરવાળા મહારાજ હોય, એ નીંદરવાળા મહારાજનો દીવો કરી અને જેમ ગોગાની પૂજા કરતો એમ કર્યા કરો, તમારી નીંદર ભાગી જાય. નીંદર આવે એટલે આળસ આવે, અને આળસ આવે એટલે સમસ્યા કોઈ કોમ ન થાય, કોઈની વાત માનવાનું મન ન થાય. એટલે નીંદરવાળા મહારાજ કદાચ વધારે વધારે આલવાનું નથી, એક સુખડી, એક થોડું દૂધ અને કદાચ નાગણી માટે ખીર મળી જાય. હા ભાઈ, આ ઉપાય મારા બતાવેલા ફ્રી, મારા બતાવેલા ઉપાય કોઈ જગ્યાએ દુકાનમાં મળે નહીં અને દુકાનની વસ્તુ લાવીને કહું નહીં, ઘરમાં તમે બનાવી શકો છો. કોઈ પણ નિવેદ હોય ઘરના, દુકાનથી લાવવાની કોઈ જરૂર નથી, પૈસા ખર્ચવાની જરૂર નથી. તમારા ઘેર બનાવશો, તમારા હાથથી જમાડજો, તમારા હાથથી, તમારા હાથે બનાવેલું, દીકરીના ભાવથી બનાવેલું હોય અને ગોગા મહારાજ જમે. અરે રે, એના ઘરના કોઈ દીકરા હોય, દીકરા હોય કે દીકરા, અરે રે કોઈ પુરુષ હોય, અરે રે, પણ ઘરના પુરુષ જમાડજો અને બાઈઓ હોય, દીકરીઓ હોય, ઈ નિવેશ બની આલજો. તમારા ઘરમાં તમારી માં, તમારો કુળનો દીવો, તમારી પેઢીઓની માતા દરેકને છૂટી કરશે, દરેકને હારું જમણે રહેવા વાળી જોગણી, હારું ડાબે રહેવા વાળી masani meldi દીકરા. તે મારા દીકરાના આજુબાજુ રહેવા વાળી હું જોગણી, હું masani meldi. ભક્તિ કરજો તમારી માની. હું ફરીથી કહીશ, કદાચ તમારી માં ના બોલતી હોય ને તો પૂછ્યો મરે કે તમારી માં બોલતી નથી, પણ તમારી નામ, અરે તમારી માં ના બોલતી હોય તો એના કોટા પડ્યા હોય આગળ, એ કોટા વીણજો દીકરા. તમારા કરેલા કર્મ યાદ કરજો અને તમારા કર્મે જેવા કર્યા હોય એ કર્મના સમાધાન કરજો. ભૂલા હોય તો ભૂલા પડ્યા હોય તો ભલે ભૂલા પડ્યા હોય, પણ ભૂલા પડ્યા હોય અને ખબર પડે કે ભૂલા પડ્યા તો પાછા વળી જાજો, કદાચ દુઃખ નહીં આવે દીકરા. આ બાદ ધોની મારા ડબડી જરા આના પછી આ આ આજુબાજુ ઉભા હોય તો બધોની મારા ડબડી જરા તાન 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 બસ પાસ પાસ બેઠ, આ પાસ બેઠા હોય, પાસ બેઠા હોય દીકરા દીકરીઓ બધોની મારા ડબડી જરા તાન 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 આ તાન પછી તાન પછી તાન આના મારા જેવી સુંદરી બધા ઓઢા છે કોમ કયો તાન પછી તાન મારા તાન મારા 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 તાન મારા જેવી સુંદરી ઓઢી નહીં બેસતા કો તાન પછી ગયા તાન મને ઓઢકજો પણ તમે મજા ના તાન મને ઓઢકજો ના તાન મને ઓઢકજો, હું તો ડબડી માતા તાન, હું તો ડબડી માતા છું કો તાન પછી હું તો જાની શકડી માતા છું કો તાન પછી મને મને ઘરના ઓગણે આલી ને મને કોઈ દૂધ આલી હે ના, મને દૂધ આલી હે ને આટલો હને આટલો હને તો મને આટલો દૂધ આલી હે ને આટલો દૂધ આલી હે ને મને તો હું ટોપ કરું મને કયો તાન આટલું મને આ મને જેને જેને દૂધ આલે હો ને એનું કામ કરું માતા કો.
આ શું ખોટું કયો? તાન મને પકોડી આલી તો પકોડી એ ખવડાવું હું કા, મને પકોડી આલે તો પકોડી એ ખવ માતા હું કહો. તાન એક પકોડી આલો તો બસ આ એક ચોકલેટ આલો તો એક એક તાન એક ચોકલેટ આલી, ચોકલેટ લઈને બા મને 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 નોકરી વાળા નોકરી લેવા તાન નોકરી જોતી નહીં છે તમારી પાસે મને લઈ લઈને છે કયો. તાન મને લઈને સાય કહો ચોકલેટ મને આલે તો મને ચોકલેટ આલે તો બસ મને કહું કહો આજ મને આ બધો ચોકલેટ આલે હું બધો નહીં. અને મારી ચોકલેટ લઈને જા ને, અને મારી ચોકલેટ લઈને જા ને તો હું આ હેઠ માં તમારી પાસે. આ બધે બધે જો બધે જો બધે જો તમને હા તો બધી માતા મળે, પણ મારા જીવના ડબડી માતા જોઈ મળે કો. પણ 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 કરું તો ખરા જ. તાન તાન બસ તાન આ તાન આ દીકરી ના બોલી કે મને મને હવાસેર માટી આલ્યો કો, ના બોલી કો તો એની તો બોલ્યું અને વગર બોલે છે એટલો દીકરીઓ મારે પાહાથી લઈ શીખો હવાસેર માટી. તાન આલુ શું તો કો તાન તાર મારા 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 ભગવાનના ઘેર છે આ લાવવાનું હકા. તાન આ એક જીવ લાવવાનો ભગવાનના ઘેરથી મારે લાવવાનો કો. તાન ભગવાનના ઘેર જઈને પછી તમારા પહા તમારા માટ મારે એક જીવ લાવવાનો, આના જીવ આલ લેવાનો. આના પાસે મને કોઈ નોમનો લાવો ના હાલે તો બસ મને દુઃખ ના લાગે કયો. મને નોમ પડાવવાનો વારો મને લાવો ના હાલે તો બસ મને દુઃખ ના લાગે કો. પાછાનો સોરું રોવો ને એટલે પછી આવો મારી પહા કી તાન આ મારા પહા તાન પછી મને આના તો હું સોરું રોવરાવ અને સોરું રોવરાવ રાતે ઊંઘવા ના દી, માને ઊંઘવા ના દી, બાપને ઊંઘવા ના દી કો. અને રોવરાવ રોવરાવ બરોબર રાતે રોવરાવ રોવરાવ પછી મને પછી કે દવાખાને લઈ જાઓ, દવાખાનામાં રો રો કરે પછી કે કોઈ મેળ આવે એવું નહીં. પછી મારા પહા આવ dhabudi maa તાન માં તાન માં તમારો આલેલો રોવા છે, પણ મારો આલેલો બસ તમે લેટ કરી હોય માનતા તો બસ રોવા તો ખરા જ કે. તાન માની માનતા તો તમારો આ તમારો કોમ કર્યું, હું તળા માર કોમ કરું, તમારું કોમ તળા માર કરું તો બસ મને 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 તમારે મને મનતા મને મન નાલ દઈ પડે કો. તાન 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 આ તાન પછી તાન આ તાન અરે તાન.